નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. અંગ્રેજી વ્યાકરણની કચાશ દૂર કરવા માટે અને કોમ્પિટિટિવ એક્ઝામ્સમાં વિદ્યાર્થીઓનો સારો દેખાવ થાય એટલા માટે આપણે અંગ્રેજી વ્યાકરણના નિયમો જોઈએ છે. પરંતુ એ નિયમો જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા નથી તો એમાં જોડાઈ જવા વિનંતી છે. બીજી વિનંતી એ છે કે અમારા આ જે વીડિયો છે એ વિડીયોને તમે વધુને વધુ માત્રામાં શેર કરશો. જોઈએ વિગતો. હા, હવે અહીંયા જે મુદ્દો છે એમાં પણ એક મુદ્દો ટેન્સ અંગેનો છે અને બીજો મુદ્દો કન્જક્શન અંગે અંગેનો છે. શરતી વાક્યમાં ઇફ કે અનલેસ, તો ઇફ અને અનલેસ બે સંયોજકો છે, શરત દર્શાવે છે. હા, ઇફ કે અનલેસ વાળા ઉપવાક્યમાં સિમ્પલ પાસ્ટ ટેન્સ, સાદો ભૂતકાળ આપેલો હોય તો બીજું જે ઉપવાક્ય છે એમાં વુડ અને ક્રિયાપદનું મૂળ રૂપ આવે. આ નિયમ છે, તમે યાદ રાખો. અને પરીક્ષા માટે આ મુદ્દો પણ મોસ્ટ આઈએમપી કહી શકાય, કારણ કે શરતી વાક્યમાંથી એકાદ માર્ક્સનું પરીક્ષામાં અવારનવાર પૂછાય છે. ઇફવાળામાં સાદો ભૂતકાળ તો એના પછી વુડ અને મૂળ રૂપ. If you came in time, અહીંયા સાદો ભૂતકાળ. You will get the bus, તો આ વાક્ય એ ખોટું છે. કેમ ખોટું છે? અહીંયા વિલ નહીં આવે પણ શું આવશે? વુડ અને મૂળ રૂપ. If you came in time you would get the bus, તો આ એ સાચું વાક્ય થશે. If he worked hard, સાદો ભૂતકાળ, યાદ રાખો અહીંયા સાદો ભૂતકાળ તો અહીંયા વુડ અને મૂળ રૂપ. He will pass, તો આ વાક્ય ખોટું થશે. સાચું શું થશે? If he worked hard he would pass, તો અહીંયા વુડ અને મૂળ રૂપ આવશે. હા, હવે આ જે નિયમ છે એ પણ ટેન્સ અને કન્જક્શનની સાથે જોડાયેલો મુદ્દો છે અને આ પણ પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી કહી શકાય તેવો મુદ્દો છે, કારણ કે શરતી વાક્યમાંથી પરીક્ષામાં વારંવાર પૂછાય છે. શરતી વાક્યમાં ઇફ કે અનલેસ, if કે અનલેસ એ શરત દર્શાવે છે. ઇફ કે અનલેસ વાળા ઉપવાક્યમાં પરફેક્ટ પાસ્ટ ટેન્સ, એટલે કે જો પૂર્ણ ભૂતકાળ હોય તો જે બીજું ઉપવાક્ય છે એમાં શું આવશે? વુડ have અને પાસ્ટ પાર્ટિસિપલ, એટલે કે વુડ એના પછી હેવ અને ભૂતકૃદંત આવશે. કેટલીક વાર જો ઇફનો ઉપયોગ ના કરવો હોય તો હેડને વાક્યની શરૂઆતમાં મૂકવામાં આવે છે. જોઈએ હવે, If you had invited me, તો આ પૂર્ણ ભૂતકાળમાં છે, હેડ અને ભૂતકૃદંત. તો અહીંયા I would કમ એ ખોટું થશે. કેમ ખોટું થશે? કે વુડ આવશે, હેવ આવશે અને ભૂતકૃદંત આવશે. If you had invited me, I would have come. જો તમે મને આમંત્રણ આપ્યું હોત તો હું આવ્યો હોત. સમજાઈ ગયું? Had he run fast. હવે અહીંયા તમને કન્ફ્યુઝ કરવા માટે ઇફ કાઢી નાખવામાં આવે અને વાક્યની શરૂઆતમાં હેડ મૂકેલું હોય તો પણ આ જ નિયમ લાગુ પડે છે. હેડ હી રન ફાસ્ટ, એને તમે આમ પણ લખી શકો, If he had run fast, he will win the race. તો આ એ ખોટું છે. કેમ ખોટું છે? અહીંયા વુડ, have અને ભૂતકૃદંત આવે. Had he run fast, he would have won the race. જો તે ઝડપી દોડ્યો હોત તો તે રેસ જીતી ગયો હોત. વ્યાકરણની તૈયારી કરવા માટે અમારા બે મહત્વના પુસ્તકો છે, A Comprehensive English Grammar and Composition અને બીજું પુસ્તક છે Golden Rules of English Grammar. ત્રીજું પુસ્તક વોકેબ્યુલરી માટે છે, Easy Way to Learn Difficult Words. ત્રણેય પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્વની કહી શકાય એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.